મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકા ટાઉન પોલીસ સ્ટેશનના મોબાઈલ ચોરીના અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરી આરોપીને ઝડપી પાડ્યું જવામાં પોલીસે સામે આવ્યું છે. એલસીબી પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવી આસારી તથા મહીસાગર જિલ્લા અધિક્ષક જયદીપસિંહ જાડેજા નાઓના આપેલા સૂચના અને માર્ગદર્શન મુજબ એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એબી અસારીએ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવેલા તથા મિલકતો સંબંધિત બનાવેલ વણશોધેલ ગુનાઓ શોધવા તથા બનતા અટકાવવા માટે ખાનગી બાતમી દ્વારા રોકાયેલ અને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સની મદદ લેવામાં આવી હતી. આ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એબી અસારી નાઓને મળેલ ચોક્કસ માહિતીના આધારે બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશન રજિસ્ટર ગુના નંબર મુજબ ત્રણસો ઓગણીસ મુજબ ગુનામાં ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન બાબતે તપાસ કરવામાં આવી હતી. ત્યારે સદર મોબાઈલ ફોન હાલમાં ભરતભાઈ વિનુભાઈ વાઘેલા, રહેવાસી ખોડિયારનગર, બાલાસિનોરની તપાસ કરતા ભરતભાઈ વિનુભાઈ વાઘેલા આ ગુનાના વિવો કંપનીના દોરીના મોબાઈલ ફોન સાથે મળી આવ્યા હતા, જે આરોપીને મોબાઈલ ફોન સાથે પોલીસે હસ્તગત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.